ગોંડલ તાલુકાના સુલતાનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વાતાવરણમાં આવેલા પલટાને કારણે શરદી, ઉધરસ, તાવ અને ડેન્ગ્યુના કેસમાં વધારો થયો છે. મેડિકલ ઓફિસર ડોક્ટર યશવી પટોડિયાના જણાવ્યા મુજબ હાલ સરેરાશ સિત્તેર જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. મચ્છરોથી બચવા અને પાણી ન ભરાવા દેવા અપીલ કરાઈ છે. તેમજ લેબોરેટરીમાં વિવિધ ટેસ્ટની સુવિધા ઉપલબ્ધ છે.
પ્રાથમિક આરોગ્ય સુલતાન સુલતાનપુર ખાતે હાલ આપણે અત્યારે સાઠથી સિત્તેર જેટલા દર્દીઓ સારવાર લેવા માટે આવે છે. હાલ અત્યારે ચોમાસાની ઋતુ પૂરું થતાં રોગચાળો ઘણો અ, આવેલ છે, જેમાં મેલેરિયા, અ, ડેન્ગ્યુ, ચિકનગુનિયા તેમજ viral શરદી, ઉધરસ જેવા ઘણા રોગો આવે છે. હાલ અત્યારે આપણે મચ્છરજન્ય રોગોથી બચવા માટે અ, ગામના તમામ લોકો કે જેને ઉમ, ઘરે ઘરની અંદર વ- પાણીના ભરેલા પાત્રો છે ઢાંકીને રાખવા, તેમજ પૂરતા બાંયના કપડાં પહેરવા અને અ, ઉમ, જરૂર જણાય તો મોસ્કિટો રિપેલન્ટ ક્રીમનો પણ ઉપયોગ કરવો. તેમજ શરદી, ઉધરસ જે viral છે એના માટે આપણે ગરમ પાણી લેવું તેમજ અ, બને ત્યાં સુધી પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેવું. હાલ આપણે અત્યારે લેબોરેટરીમાં મેલેરિયા, ડાયાબિટીસ તેમજ એએનસી માટે તમામ પ્રકારની રિપોર્ટ થાય છે, જેમ કે એના એચબી છે, એચઆઈવી, એચબીએસએજી, ડાયાબી આરબીએસ વગેરે ઘણા પ્રકારના આપણે અહીંયા રિપોર્ટ કરીએ છીએ. હાલ આપણા ગામજનોને જણાવવાનું કે કે આપણે રોગચાળાથી બચવા માટે તમામ લોકોએ અ, સાથ સહકાર આપવો.